હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા વિરમગામની વિવિધ શાળાઓમાં 1500 સ્કૂલ બેગનું વિતરણ કરવામાં આવ્યું. હેલ્પ્સ ફાઉન્ડેશન દ્વારા ચાલુ વર્ષમાં 2024માં વિરમગામ તાલુકાની પે સેન્ટર કુમાર શાળા 1, ધાકડી, નીલકી, ઉખલોડ, ભોજિયાપુરા, ખેંગારિયા, માંડલ તાલુકાના નાના ઉભડા, પાટડી તાલુકાની સુરજપુરા પ્રાથમિક શાળામાં આશરે 1500 સ્કૂલ બેગનું તેમજ સ્ટેશનરી અને ચોપડાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ સિવાય હેલ્પ ફાઉન્ડેશન દ્વારા છેલ્લા 3 વર્ષથી વિરમગામ તાલુકાની વિવિધ શાળાઓમાં કન્યાઓના સ્વાસ્થ્ય માટે મારું સ્વાસ્થ્ય મારી મદદ કાર્યક્રમ હેઠળ દર મહિને નિયમિત રીતે પેડનું વિતરણ કરાય છે અને અત્યાર સુધી 60થી વધારે કાર્યક્રમો પૂર્ણ કર્યા છે. તિથિ ભોજન, જરૂરિયાતમંદ બાળકો માટે ગણવેશ વિતરણ, તહેવારો અનુસાર મીઠાઈ વિતરણ તેમજ સ્વેટર વિતરણ જેવા કાર્યક્રમો દ્વારા આયોજન કરવામાં આવે છે. બાળકોમાં શિક્ષણ પ્રત્યે ઉત્સાહ અને સ્વાસ્થ્ય પ્રત્યે જાગૃતિ આવે તેવા સતત પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. શિયાળામાં ખારાઘોઘા અને ઝીંઝુવાડાના રણમાં મીઠાના અગરિયાનો પરિવારો સાથે ધાબળા, બાળકો માટે સ્વેટર, ટોપી, કપડાનું વિતરણ કરવામાં આવે છે. હેલ્પ ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ એડવોકેટ વિજયભાઈ પટેલ, ધીરેન્દ્રભાઈ પટેલ, ડૉક્ટર કાજલબેન પટેલ દરેક પ્રસંગે ઉપસ્થિત રહીને બાળકોને માર્ગદર્શન પૂરું પાડવામાં આવે છે. વિરમગામની શાળાના દીપકભાઈ ઈશ્વરભાઈ પરમાર, પે સેન્ટર શાળા આચાર્ય કુમાર શાળા નંબર 1, હંસાબેન પરમાર, ધાકડી શાળા દ્વારા આયોજન અને કોઓર્ડિનેશન થકી સમગ્ર આયોજનનું કરવામાં આવી રહ્યું છે. વિરમગામ તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી મહેશભાઈ પરમાર પણ સતત માર્ગદર્શન પૂરું પાડી રહ્યા છે.